નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, બરાબર? એ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખવાનું છે. ઓકે, અને આ ડેઇલી જીકે ટેસ્ટની આપણે વાત કરીએ છીએ એમાંથી દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં નીતિ આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સ રિપોર્ટમાં આરોગ્ય અને સુખાકારીમાં રાજ્યોની શ્રેણીમાં ગુજરાત સતત કેટલામાં વર્ષે પ્રથમ નંબર પર છે? તો સતત બીજા વર્ષે ગુજરાત છે ને નંબર વન પર છે. કઈ શ્રેણીમાં? આરોગ્ય અને સુખાકારી, બરાબર છે. તો તાજેતરમાં જ ભારત સરકારનું જે નીતિ આયોગ છે એના દ્વારા સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઇન્ડેક્સનો ચોથો રિપોર્ટ રિલીઝ કરવામાં આવ્યો. ગુજરાતે ગોલ નંબર ત્રણ આરોગ્ય અને સુખાકારીમાં રાજ્યોની શ્રેણીમાં સતત બીજા વર્ષે પ્રથમ નંબર મેળવ્યો. નીતિ આયોગ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં પ્રથમ વખત એસડીજી ઇન્ડેક્સનો રિપોર્ટ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં ગુજરાત રાજ્ય દ્વારા એસડીજીના આરોગ્યના ગોલમાં બાવનનો સ્કોર હતો. બે હજાર ત્રેવીસ ચોવીસમાં જુઓ ને તો નેવુંનો સ્કોર થઈ ગયો છે.
આ રેન્કિંગ માટે આરોગ્ય અને સુખાકારીના સંદર્ભે અગિયાર જેટલા આરોગ્ય વિષયક માપદંડોની સમીક્ષા થાય. કેટલા? અગિયાર. આમાં શું શું હોય? જો, માતાનો મૃત્યુદર, પાંચ વર્ષથી નાના બાળકોનો મૃત્યુદર, બાળકોનું રસીકરણ, સંસ્થાકીય પ્રસૂતિ, ટીબીના કેસોની નોંધણી, એચઆઈવીના કેસ, અનુમાનિત આયુષ્ય, રોડ અકસ્માતના કારણે મૃત્યુદર, આત્મહત્યા દર, આરોગ્ય કર્મચારીઓનું પ્રમાણ, ખિસ્સા બહારના આરોગ્ય ખર્ચ, બધાનો સમાવેશ થાય. Sustainable Development Goal India Index છે એ Ministry of Statistic and Programme Implementation, આંકડાકીય માહિતી અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય, જેના મંત્રી રાવ ઇન્દ્રજીત સિંહ છે. તો આ મંત્રાલય દ્વારા દર વર્ષે આને પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમાં ટોટલ સત્તર લક્ષ્યાંકો છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ જે યુએનના છે એ પણ સત્તર છે અને સુસંગત એકસો ને તેર સૂચકાંકોનું મૂલ્યાંકન કરવામાં આવે છે. નીતિ આયોગ દ્વારા, નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય. National Institution for Transforming India, જૂનું નામ આયોજન પંચ, અત્યારે હાલમાં એના ઉપાધ્યક્ષ છે, વાઇસ ચેરમેન એ ડૉક્ટર સુમન કે બેરી છે અને એના સીઈઓ છે, એમનું નામ છે સીઈઓ સીઈઓનું નામ શું છે? બીવીઆર સુબ્રમણ્યમ. તમને ખબર છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એમાં આપણે લાસ્ટ ટાઈમ જે રિપોર્ટ જોયો હતો એમાં નંબર વન રાજ્ય કયું હતું? આ ઉપરાંત ગુજરાત સરકાર છે ને એ પણ નીતિ આયોગની તર્જ ઉપર ભારત ગુજરાતની અંદર જે એક થિંક ટેન્ક છે બનાવી રહ્યું છે, એનું નામ શું રાખવામાં આવ્યું છે? ગ્રીટ. શું નામ છે? GRIT, G R I T, Gujarat રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન, ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ સિંહ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે દસમી ઓગસ્ટને વર્લ્ડ લાયન ડે તરીકે મનાવવામાં આવે છે. ઓકે, સૌપ્રથમ બે હજાર તેરમાં મનાવવામાં આવ્યો. આ દિવસનો હેતુ આ દિવસનો મુખ્ય હેતુ સિંહો વિશે જાગૃતિ લાવવા માટે લોકોને તેના રક્ષણ અને સંરક્ષણ અંગેના મુદ્દાઓ વિશે જાગૃત કરવાનો છે. આ દિવસનો હેતુ ચેરિટીઝ અને ફાઉન્ડેશનને સમર્થન આપવા માટે અને પ્રોત્સાહન આપવાનો છે, જે ઘટતા સિંહ વસ્તીને એના માટે સંરક્ષણના પ્રયત્નો અને ટકાઉ ઉકેલોની જરૂરિયાત અંગે જાગૃતતા લાવે છે. તમને ખબર છે વિશ્વ વાઘ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? જો ખબર હોય તો કમેન્ટમાં લખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કાવા મહિલા વોલીબોલ નેશનલ નેશન્સ લીગ, એમાં ભારતનો વિજય થયો. તો ભારતીય મહિલા રાષ્ટ્રીય વોલીબોલ ટીમે ચોથા નંબરની કાવા Central Asian Volleyball Association Women's Volleyball Nations લીગ્સમાં gold જીત્યો.
આ મેચની વાત કરીએ, ફાઇનલ મેચ, ભારતે યજમાન રાષ્ટ્ર નેપાળને હરાવ્યું. નેપાળમાં આનું આયોજન થયું હતું, ત્રણ બેથી હરાવ્યું અને બીજા નંબરનું કાવા ટાઇટલ જીત્યું. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ છે એ કાઠમંડુ નેપાળનું કેપિટલ છે ને ત્યાં દશરથ સ્ટેડિયમમાં યોજાઈ, જે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થઈ હતી. નેપાળની વાત કરી, તમને ખબર છે નેપાળના નવા પ્રાઇમ મિનિસ્ટર આવે, એમનું નામ શું છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને હજુ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરો, બાકી ના કરો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરજો, જ્યારે પણ હું વિડીયો અપલોડ કરાવું ત્યારે તમને એની માહિતી મળે. તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, રોજ રોજ ડેલી કરંટ અફેરની પીડીએફ, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, બરાબર? જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, અહીંયા પણ લખેલી છે. અહીંયા તમને પીડીએફ મળશે અને પોલ્સ પણ દરરોજ તમને રમવા મળશે. તાજેતરમાં ઇન્ડો અમેરિકન ચેમ્બરના સેન્ટર ઓફ એક્સલન્સ ફોર એમએસએમઈનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. ક્યાં? અમદાવાદ ખાતે. યુએસ ભારત આર્થિક જોડાણને પ્રોત્સાહન આપતી સર્વોચ્ચ દ્વિપક્ષીય ચેમ્બર ઓફ કોમર્સ એટલે કે the Indo American Chamber of Commerce છે. આઈએસીસીની તેમની પ્રથમ I A C C M S M E Centre of Excellence છે શરૂ કરશે અને આઈ હબ જે નવરંગપુરામાં આવેલો છે ત્યાં કેસીજી ઓડિટોરિયમ ખાતે આયોજિત લોકાર્પણ સમારોહમાં આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર પટેલ, એ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્ય અતિથિ છે. એમાં આઈએસીસીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે પંકજ બોહરા, એમણે જણાવ્યું આઈએસીસી એમએસએમઈ સેન્ટર ઓફ એક્સલન્સનું ધ્યેય એમએસએમઈને વૈશ્વિક માંગને પહોંચી વળવા માટે તેમની નિકાસ ક્ષમતાને વિસ્તૃત કરવા માટે જરૂરી કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ કરવાનો છે. આ કેન્દ્રનું લોન્ચિંગ એમએસએમઈને યુએસ માર્કેટ દ્વારા પ્રસ્તુત વિશાળ તકોનો ઉપયોગ કરવા માટે સશક્તિકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. આ પહેલ ભારતીય એમએસએમઈના વિકાસને આગળ ધપાવશે. એમએસએમઈ ડે દર વર્ષે સત્યાવીસ જૂનના રોજ મનાવવામાં આવે છે. ગુજરાતના એમએસએમઈ મંત્રી બળવંતસિંહ રાજપૂત છે. કેન્દ્રમાં કોણ છે જે નવા બન્યા છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. નીરજ ચોપડાએ પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં કયો મેડલ જીત્યો છે? તો જવાબ આવશે સિલ્વર મેડલ જીત્યો છે. ઓકે, જોઈ લઈએ એમના વિશે. તો નીરજ ચોપડાએ પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં સિલ્વર મેડલ જીત્યો. એમણે નેવ્યાસી પોઈન્ટ ચોપ નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરના સિઝન બેસ્ટ થ્રોએ તેમને રનરઅપની પોઝિશન અપાવી. પાકિસ્તાનના અરશદ નદીમ છે, એણે બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો અદ્ભુત થ્રો સાથે ઓલિમ્પિક રેકોર્ડ તોડ્યો.
આ ઇવેન્ટનો સાચો સ્ટાર પાકિસ્તાનનો અરશદ નદીમ કહેવાય. ગોલ્ડ મેડલ જીતવા એમણે નોંધપાત્ર પ્રદર્શન કર્યું અને જ્યારે એમણે બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો થ્રો કર્યો ત્યારે બધા લોકો તરફથી એવા સજેશનો આવી રહ્યા હતા કે આમનો ડ્રોપ ટેસ્ટ કરાવો. હવે એ જસ્ટ સજેશનો હતા, પછી આગળ એના પર કોઈ કાર્યવાહી થઈ છે કે નથી એ ખ્યાલ નથી. બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો રેકોર્ડ બ્રેકિંગ થ્રો, પોડિયમ પર ટોચનું સ્થાન મળ્યું. એટલું જ નહીં, ઓલિમ્પિક ઇતિહાસના પુસ્તકમાં પણ એમનું નામ અંકિત કર્યું. નદીમની જીત એ પાકિસ્તાન માટે નોંધપાત્ર સિદ્ધિ છે, કારણ કે ભાલાફેંક સ્પર્ધામાં દેશનો પ્રથમ વખતનો સુવર્ણચંદ્રક છે. પચીસ વર્ષીય એથ્લેટ્સની જીત તેમના સમર્પણ, સખત મહેનત, પાકિસ્તાનના રમતગમત કાર્યક્રમની વધતી જતી તાકાતનો તે પુરાવો છે. આપણા ભારતમાં જ્વેલિન થ્રો ડે ક્યારે મનાવવામાં આવે છે, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. ગતિશક્તિ વિદ્યાલયનો ઉડ્ડયન ક્ષેત્ર માટે તેનો પ્રથમ એક્ઝિક્યુટિવ તાલીમ કાર્યક્રમ. તો આ તાલીમ કાર્યક્રમની વાત કરીએ તો નવી દિલ્હી ખાતે ઉડ્ડયન ક્ષેત્રે એક્ઝિક્યુટિવ તાલીમ કાર્યક્રમ યોજાઈ ગયો પાંચથી સાત ઓગસ્ટ દરમિયાન. અને કાર્યક્રમ છે ને એ કાર્યરત વ્યવસાયિકો માટે સેફ્ટી મેનેજમેન્ટ સિસ્ટમ પર કેન્દ્રિત હતો. તે એરબસના સહયોગથી હાથ ધરવામાં આવ્યો હતો. આ કોર્સમાં નેપાળના ચાર અને ભૂટાનના ચાર પ્રતિનિધિઓ સહિત આંતરરાષ્ટ્રીય વ્યવસાયિકોએ ભાગ લીધો હતો. બરાબર છે, તો યાદ રાખજો. ગતિશક્તિ વિદ્યાલયની વાત કરીએ તો એનું જૂનું નામ National Rail and Transportation Institute. આપણા ભારતમાં પ્રથમ રેલ યુનિવર્સિટી વડોદરામાં છે એ, અને હવે ગતિશક્તિ વિદ્યાલય એનું નામ રાખ્યું છે. એના વાઇસ ચાન્સેલરનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ભારતના રેલવે મંત્રાલય અંતર્ગત તે આવે છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય પુરુષ હોકી ટીમે બે હજાર ચોવીસના પેરિસ ઓલિમ્પિકમાં કોને હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે? આવા પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. તો ભારતીય પુરુષ હોકી ટીમે પેરિસ ઓલિમ્પિકમાં સ્પેનને હરાવ્યું, સ્પેનને હરાવીને બ્રોન્ઝ જીત્યો છે. અગાઉ તમે જુઓ તો સેમીફાઇનલમાં જર્મની સામે હારી ગઈ હતી ભારતીય ટીમ, નહીં તો તે ફાઇનલમાં આવત તો સિલ્વર અથવા બ્રો ગોલ્ડ બેમાંથી એક મેડલ મળત. પછી એવું થયું કે સ્પેન સાથે બ્રોન્ઝ મેડલ માટે મેચ યોજાઈ, બરાબર, એમાં ભારત જીતી ગયું. તો હરમનપ્રીત સિંહ એમની આગેવાની હેઠળની ભારતીય પુરુષ પુરુષ હોકી ટીમે બે હજાર ચોવીસમાં પેરિસ ઓલિમ્પિકમાં સ્પેનને બે એકથી હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો. બ્રોન્ઝ મેડલ માટેની મેચ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ફ્રાન્સના પેરિસના યવેસ ડુ મનોઇડર સ્ટેડિયમમાં યોજાઈ હતી. તમને ખબર છે, લાસ્ટ ટાઈમ બે હજાર વીસમાં ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભારતીય ટીમે બ્રોન્ઝ જીત્યો હતો અને ભારતીય પુરુષ હોકી ટીમ માટે આ બીજો બેક ટુ બેક બ્રોન્ઝ છે. સ્પેન સામેની મેચ અનુભવી ભારતીય ગોલકીપર પી આર શ્રીજેશ એમની પણ છેલ્લી આંતરરાષ્ટ્રીય મેચ, એમણે શાનદાર પ્રદર્શન કર્યું. આ મેચમાં ભારતીય કેપ્ટન છે હરમનપ્રીત સિંહ, એમણે બે ગોલ કર્યા અને સ્પેન તરફથી એકમાત્ર ગોલ મીરાલેશે કર્યો હતો. ભારતીય કેપ્ટન કેપ્ટને પેરિસ બે હજાર ચોવીસ મેન્સ હોકી ટુર્નામેન્ટમાં દસ ગોલ કર્યા. સૌથી વધારે ગોલ કરનાર પેરિસ ઓલિમ્પિકમાં, યાદ રાખજો, સૌથી વધારે ગોલ એમણે કર્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ એ સમર ઓલિમ્પિકમાં ભારતીય પુરુષોની હોકી ટીમ દ્વારા જીતવામાં આવેલો તેરમો મેડલ હતો. ઓગણીસો બોતેરના મ્યુનિક ઓલિમ્પિક પછી ભારતે ઓલિમ્પિકમાં બેક ટુ બેક મેડલ જીત્યા હોવાનું પ્રથમ વખત બન્યું છે. ભારતીય પુરુષ હોકી ટીમે અત્યાર સુધી ઓલિમ્પિકમાં આઠ ગોલ્ડ જીત્યા છે, એક સિલ્વર અને ચાર બ્રોન્ઝ. બરાબર, આઠ ગોલ્ડ, એક સિલ્વર અને ચાર બ્રોન્ઝ, ટોટલ તેર મેડલ જીત્યા છે, યાદ રાખજો. હોકીની વાત કરીએ, હોકી હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, બરાબર છે, એમના નામ પર ભારતમાં રમતગમતનો સર્વશ્રેષ્ઠ સન્માન આપવામાં આવે છે, ખેલ રત્ન પુરસ્કાર. અને મેજર ધ્યાનચંદ છે એમની આત્મકથાનું નામ the goal છે. તમને ખબર છે, એમનો જન્મદિવસ છે ને એને ભારતમાં આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. મેજર ધ્યાનચંદનો જન્મદિવસ તમને ખબર હોય કઈ તારીખે આવે છે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ગ્રેહામ થોર્પ એમનું પંચાવન વર્ષની વયે અવસાન થયું. ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ ડાબોડી બેટ્સમેન ગ્રેહામ થોર્પનું પંચાવન વર્ષની વયે અવસાન થયું છે. ઇંગ્લેન્ડ ક્રિકેટ બોર્ડે આ જાહેર કર્યું છે. થોર્પે ઓગણીસો ત્રાણું અને બે હજાર પાંચની વચ્ચે ઇંગ્લેન્ડ માટે સો ટેસ્ટ, બ્યાસી વન ડે ઇન્ટરનેશનલ રમ્યા છે. એમણે ઇંગ્લેન્ડ માટે ચુમ્માલીસ પોઈન્ટ છાસઠની સરેરાશથી સોળ સદી સહિત છ હજાર સાતસો ચુમ્માલીસ રન બનાવ્યા હતા. આ સિવાય થોર્પે ઇંગ્લેન્ડ માટે બ્યાસી ઓડીઆઈ મેચમાંથી એકવીસ અડધી સદીની મદદથી બે હજાર ત્રણસો એંસી રન બનાવ્યા હતા. બે હજાર તેરની શરૂઆતમાં થોર્પ ઇંગ્લેન્ડની ઓડીઆઈ અને ટી ટ્વેન્ટી ટીમોના બેટિંગ કોચ બન્યા હતા. બે હજાર વીસમાં પાકિસ્તાન સામે ટી ટ્વેન્ટી સિરીઝ દરમિયાન એમને ટીમના વચગાળાનો કોચ બનાવવામાં આવ્યો હતો.
બે હજાર બાવીસમાં તેમને અફઘાનિસ્તાનના મુખ્ય કોચ તરીકે બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ પદ સંભાળતા પહેલાં તેઓ ગંભીર બીમારીનો શિકાર થયા હતા અને રિસન્ટલી એમનું અવસાન થઈ ગયું છે. ક્રિકેટની વાત કરીએ, તમને ખબર છે T twenty World Cup men's Bharat જીતી ગયું, બરાબર છે. આયોજન એનું યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં થયું હતું. તો એશિયા કપ છે કોણ જીત્યું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્ડિયન આયર્ન એન્ડ સ્ટીલ કંપનીનું પ્રથમ કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો હીરાપુર ખાતે. તમિલનાડુનું નામ તમિલનાડુ નામ મુપણહડલ પેરુનગુડી કયા અક્ષય ઉર્જા સ્ત્રોતના મહત્વના કેન્દ્ર તરીકે પ્રચલિત છે? પવન ઉર્જા. નીચે દર્શાવેલા રાષ્ટ્રીય ઉદ્યાનો અભયારણ્યો પૈકી કયા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યમાં જંગલી ભેંસ જોવા મળે? કાઝીરંગા નેશનલ પાર્ક એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત છે. પંદર ઓગસ્ટ ઓગણીસો પચાસના દિવસે રેક્ટર સ્કેલ આઠ પોઈન્ટ સાતનો ભૂકંપ ભારતમાં કયા કયા સ્થાને આવ્યો હતો? અરુણાચલ પ્રદેશ. વિક્ટોરિયા જ્યુબિલી મ્યુઝિયમ નીચે પૈકી કયા સ્થળે આવેલ છે? વિજયવાડા. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના પ્રથમ સ્ત્રી પ્રમુખ કોણ હતા? તો એની બેસન્ટ હતા. કોણ હતા? એની બેસન્ટ. સેકન્ડ પ્રશ્ન, ગણિતશાસ્ત્રના પિતા કોને કહેવાય છે? આર્યભટ્ટને કહેવાય છે, બરાબર છે, આ યાદ રાખજો. ભારતમાં રાષ્ટ્રીય ગણિત દિવસ છે ને બાવીસ ડિસેમ્બરે શ્રીનિવાસ રામાનુજનો જન્મદિવસ છે. બૌદ્ધ સાહિત્યની ભાષા કઈ છે? પાલી ભાષા. બહુ વખત પ્રશ્ન પૂછાયો. કયા વેદની અંદર યજ્ઞ યાગ આદિની વિવિધ વસ્તુઓ મતલબ વિધિઓ દર્શાવવામાં આવેલી છે? યજ્ઞ યાગની વિધિઓ, યજુર્વેદ. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કોણે કરી હતી? તો એ ઓ હ્યુમે કરી હતી. કોણે કરી હતી? એ ઓ હ્યુમે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરી હતી, આ યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રીએ રાજ્યભરની આંગણવાડીઓમાં વૃક્ષારોપણના અભિનવ પ્રયોગનો પ્રારંભ ક્યાંથી કરાયો? ગાંધીનગર ખાતેથી કરાવ્યો. સેકન્ડ પ્રશ્ન, આપત્તિ જોખમ વ્યવસ્થાપન માટે વીમો ધરાવતું દેશનું પ્રથમ રાજ્ય? આવનારી પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, નાગાલેન્ડ છે. કયું રાજ્ય છે? આપત્તિ જોખમ વ્યવસ્થાપન માટે વીમો જેણે ધરાવ્યું એ નાગાલેન્ડ છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો? પહેલો પ્રશ્ન એ હતો કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એ અંતર્ગત જે બેસ્ટ રાજ્ય છે એ કયું છે? ઉત્તરાખંડ અને કેરળ. આ જ પ્રશ્ન હતો ને. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ વાઘ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? ઓગણત્રીસ જુલાઈના રોજ. ત્રીજો પ્રશ્ન, નેપાળના નવા પીએમ કોણ આવ્યા? કેપી શર્મા ઓલી.
ચોથો પ્રશ્ન, કેન્દ્રીય એમએસએમઈ મંત્રીનું નામ શું છે? જીતન રામ માંઝી. ઓ માંઝી રે, આવું એક સોંગ છે બહુ સરસ કિશોર કુમારનું. પાંચમો પ્રશ્ન, જેવેલિન થ્રો ડે આપણા ભારતમાં ક્યારે મનાવીએ છીએ? તો ભારતમાં જેવેલિન થ્રો ડે સાત ઓગસ્ટના રોજ મનાવવામાં આવે છે, આ યાદ રાખજો. છઠ્ઠો પ્રશ્ન કે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે એના જે વાઇસ ચાન્સેલર ચાન્સેલર છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, મનોજ ચૌધરી એમનું નામ છે. સાતમો પ્રશ્ન, મેજર ધ્યાનચંદનો જન્મદિવસ ઓગણત્રીસમી ઓગસ્ટ ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવાય છે. અને આઠમો પ્રશ્ન આઠમો પ્રશ્ન શું હતો? એશિયા કપ મહિલાઓમાં એનું ટાઇટલ રિસન્ટલી કોણે જીત્યું છે? તો યાદ રાખજો, શ્રીલંકા જીત્યું છે ભારતને હરાવીને. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે સત્તરમાં ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કારની સ્થાપના ક્યારે કરવામાં આવી? જો જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે જવાબો પણ આપણે જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા મિત્રો જોડે. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh ભાસ્કરને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.